પ્રકારે Vadodara ની સંસ્કૃતિ રહી છે કે રંગે ચંગે ભવ્યાતિ ભવ્ય રીતે ગણપતિજીનો ઉત્સવ થાય અને ઉત્સવને લઈને તમામ Vadodara ના નગરજનો, વિવિધ મંડળો દ્વારા અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે પ્રકારે રજૂઆતો કરવામાં આવેલી અને અમારા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લ, જેઓ પોતે હાલ ગાંધીનગર છે, પરંતુ એમની સાથે પણ મારે સંપર્ક સતત થયો.
કેટલા પોલીસ સ્ટેશન અહીંયા કરવામાં આવશે એના સંદર્ભમાં જઈ અને આગળ કેટલા આપણે આર્ટિફિશિયલ તળાવોના આયોજન કરવા છે એની બેઠક સીપી સાહેબ, કોર્પોરેશનના કમિશનર સાહેબ અને અમારા દ્વારા કરવામાં આવશે. ગયા વર્ષના ડેટા આપણે જોતા હશે તો ચોક્કસ કોંગ્રેસમાંથી આપણે મંગાવીને આપીશું, પરંતુ આજે માત્ર સંકલનની બેઠક હતી.
તમામ ચૂંટાયેલા અમારા ધારાસભ્યશ્રીઓ આજે અહીં હાજર હતા.
આગામી તહેવારોના Vadodara શહેરમાં જે પ્લાનિંગ કરવાના છે એ સીપી સાહેબ દ્વારા આજે અહીં આ પ્લાનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વિષયમાં ગણેશોત્સવ માટે જ્યારે ગણેશ આગમન યાત્રા હોય છે તેના તેના માટે આસનની વ્યવસ્થા કરી અને લોકોને આવતીકાલથી જ આ આગમન યાત્રા માટે પરમિશન આપવામાં આવે એ માટે અમારા સાંસદશ્રી હોય કે આપણા ધારાસભ્યશ્રીઓ હોય કે કોર્પોરેશન હોય, આ બધા દ્વારા એક સુરે આવતીકાલથી જ Vadodara શહેરના સૌ ધાર્મિક ભક્તોને આ આગમન યાત્રા માટેની પરમિશન આપવામાં આવે એની રજૂઆત અમારા દ્વારા કરવામાં આવશે.
કેયુરભાઈ, યોગેશ કાકા, મનીષાબેન, ચૈતન્યભાઈ, મેયરશ્રી અને સ્ટેન્ડિંગ ચેરમેન પણ અહીં અત્રે ઉપસ્થિત હતા અને એમની સાથે મળી અને તમામે પોતાના વિસ્તારના જે આયોજકો છે એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી, એક એક વાત ખૂબ જ ઊંડાણપૂર્વક મૂકી અને આ વાત મૂક્યાના બાદ જે પ્રકારે પોલીસ કમિશનરશ્રી અને એમની સમગ્ર ટીમ દ્વારા આંતરિક રીતે ચર્ચા કરીને ખૂબ જ પોઝિટિવ અમને અભિગમ દાખવ્યો અને આવતીકાલથી જ જે પ્રકારની અરજીઓ આવતી રહેતી હોય છે આગમન માટેની, તો આવતીકાલથી આ આગમન યાત્રાઓ શરૂ થઈ અને આગળના ત્રણ દિવસ, જેમ કે જે પોતે પણ હિન્દુ તહેવારો છે, એમ કે રક્ષાબંધન હોય કે જન્માષ્ટમીના બે દિવસ હોય, કારણ કે ત્યારે પણ ઘણા લોકોનું મટકી ફોડનો પણ કાર્યક્રમ હોય, તો એ લોકોને પણ આપણે પ્રોત્સાહિત કરવા પડે, એમના માટે પણ આપણે કાયદો વ્યવસ્થાનું પ્લાનિંગ કરવાનું હોય.
સંકલનની વ્યવસ્થા વર્ષોથી છે, વર્ષોથી સંકલનની મિટિંગો થતી હોય છે. એ જ મુજબની આ સંકલનની બેઠક હતી, જેમાં આગામી તહેવારોમાં આપણે સુંદર રીતે આયોજન કરીએ, જેનાથી Vadodara શહેરના સૌ નાગરિકો પોતાના ઉત્સવ
તો આ ત્રણ દિવસોને બાદ કરતાં તમામ દિવસોમાં આગમન યાત્રાઓને પરવાનગી આપી અને રંગે ચંગે આ ગણેશ ઉત્સવ ઉજવાય એ માટેની આજે નિર્ણય કરવામાં આવ્યો.